આ હા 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 હા, 7 દિવસ પછી એક્ઝામ છે અને હમણાં છે ને ભણવાની જરાય મજા નથી આવતી, બધું રિવિઝન જ કરાવે છે નકરું.
એક્ઝામ નું નામ દેવરાવીને પાછું ટેન્શન વધારી દીધું, બીપી હાઈ થઈ ગયું.
આ એક તો આ ઉનાળો, ઉનાળામાં વાંચવું નથી ગમતું, ઉનાળામાં ભણવું નથી ગમતું, ઉનાળામાં કાંઈ કરવું નથી ગમતું. આપણા સાહેબને આપણે કેટલી વાર કીધું કે ક્લાસમાં હાઈ ક્લાસ 2 ટનનું એસી નખાવી દો, પણ એસી નખાવતા જ નથી.
હા, ફી એટલી લઈને પાછા આપણી પાસેથી.
હા, ઈ છે હો, પણ અહીંયા સારું છે જો, આ ઠંડો છાંયો છે, ઝાડ નીચે ઠંડો ઠંડો પવન આવે છે તો સારું છે. બાકી તો જો રોડ ઉપર કેવો તડકો છે. હા,
એટલે તો કઈ છે, વૃક્ષ છે તો જીવન છે.
ઝાડ હે તો જીવન હે. વાહ ભાઈ વાહ, ઈ વાત તો સાચી છે હો ભાઈ.
એટલે જ ને.
પેડ ઉગાવ પેડ.
પેડ ઉગાવ.
હા, હવે હું તને શું કહું છું, આ ઉનાળામાં તને એમ નથી થતું આપણે કંઈક કરી?
હા હા, વચાઈ ના તો
એટલે વાંચવાનું નહીં, આમ કંઈક છે ને આમ શરીરમાં મજા આવે ને એવું કંઈક કરવાનું મન થાય.
શું કરવું છે તારે?
અરે આવા ઉનાળામાં મસ્ત મસ્ત વોટર પાર્કમાં ગયા હોય, વોટર પાર્કની રાઈડની મજા લીધી હોય, બગડાટી બોલાવતી બોલાવતી કેવી મજા આવે.
બેટા, એક્ઝામ આવે છે, સમજાણું? પથારી પડી જાય, કાંઈ વતાડું નથી એલા.
અરે એક્ઝામ તો આવતી રહેશે ને એક્ઝામ તો જાતી રહેશે, પણ આ ઉનાળામાં શરીરમાં ગરમી એટલી લાગી છે ને કે વોટર પાર્ક સિવાય નહીં નીકળ્યો. એક કામ કરીએ, આપણે વોટર પાર્ક જઈએ અને મોજ કરીએ. હું તને શું કહું છું, આમ બી અત્યારે સ્કૂલમાં તો રિવિઝન ચાલુ છે, તો કાલે આપણે ગુલ્લી મારી વોટર પાર્ક વયા જાય તો?
હા, કરવા જેવું તો હે, પણ મને થોડું ક્યાં જાવું?
વોટર પાર્ક આપણે અહીંયા જુનાગઢનું બહુ ફેમસ વોટર પાર્ક છે, હું તને અહીંયા લઈ જાઉં.
હે, આ તો કાલનો દી હાલ ને, માઈ ગયો, રખડી નાખે.
હા, હા, તો સ્કૂલે મારી દઈ ગુલ્લી અને વયા જાય સીધા વોટર પાર્કમાં નાવા નાવા નાવા.
ગુલી મારવી જો હે.
તો ગુલ્લી તો મારવી જ જોઈએ ને. એમને એમ જો અત્યારે ઘરે તું ને હું કેવું ને બાપાને કે પરીક્ષા ટાઈમે વોટર પાર્ક જાવ તો બાપા હે ને ધબેરી નાખશે, ધબેરી આબુ પાણી વિનાનો. વોટર પાર્ક જાવું છે એમ લાવ તને નવડાવું એમ કરીને ધોઈ નાખશે.
ઓ, અઘરું પડશે હો ગુલી મારવું તો.
અરે કાંઈ અઘરું ન પડે હવે, એમાં હું હોય, મેં તો ઘણી વાર ગુલ્લીઓ મારી છે, હવે તને શું ખબર હવે.
કાલ રિસ્ક લઈ લે.
હા, રિસ્ક કે તો મોજ હે, મોજ હે તો સ્વિમિંગ પુલ હે, સ્વિમિંગ પુલ હે તો નાણા હે, નાણા હે તો રાઈડ હે, રાઈડ હે તો જાણા હે.
હા, રેડી રેડી.
વાહ ભાઈ વાહ. હાલ એક કામ કર, હવે ફટાફટ ઘરે જાય ને હા પૈસા લેતો આવજે થોડા ઘણા, નાવાના પૈસા તો જોઈ.
હા, મેં મારા ગલ્લામાં ભરીને રાખ્યા.
ઓકે, ગલ્લો તોડી નાખ.
હા,
હાલ બેહી જા. બસ બસ બસ.
આવી ગયો ભાઈ,
હા હો પપ્પા આવી ગયો. હા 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 હા, બસ હાઈ ક્લાસ ભણવાનું તો હાઈ ક્લાસ હાલે છે, પણ પપ્પા તમને હું વાત કરું, આ ઉનાળો કેવો છે, ક્લાસરૂમમાં કેવી ગરમી થાય છે, કેવી ગરમી થાય છે, વાત પૂછો માં.
કેવું રહ્યું?
પાછા ઘરે આવી તો ઘરે ગરમી થાય છે.
ભલે ના થાય, હું કઈ એસી બેસી નહીં લઈ દઉં તને કઈ.
અરે પપ્પા તમને મેં ક્યાં કીધું તમે મને એસી લઈ ગયો, આ તો આપણે એમ જનરલ વાત કરી હતી કે ગરમી બહુ થાય છે, ઉનાળો કેવો છે, આ ઉનાળામાં ઠંડા ઠંડા પાણી આમ કંઈક નાહી હોય ને તો મજા આવી જાય.
ના, આ તો તને એમ હોય કે પપ્પા એસી બેસી નખાવી દે તો ઈ વિચાર ના રાખતો તું.
એ ના ના પપ્પા, એસી તો હવે નથી જોતું, પણ હા એક વાત છે પપ્પા, તમને ખબર હોય તો અઠવાડિયા પછી મારી પરીક્ષા છે, તો એની માટે છે ને ઓલું તૈયારી માટે અસાઇનમેન્ટ લેવાના છે.
હા છે ને, એટલે એ શું વળી અસાઇનમેન્ટ?
અરે ઈ આવે આમ બુક સ્ટોરમાં મળે બધું, એમાંથી આપણે વાંચવાનું, VVIP સવાલ જવાબ હોય એ બધું વાંચવાનું.
હા,
ઈ થોડાક છે ને મોંઘા આવે, તો પાંચે પાંચ પેપરના લેવાના જ ને, તો એક પેપરના 100 રૂપિયાનો આવે, 500 રૂપિયા જોડે પપ્પા.
500 રૂપિયા અમારા ટાઈમમાં તો કાંઈ આવું નતું.
પણ તમારો ટાઈમ અલગ છે પપ્પા. હવે તમારા ટાઈમમાં હવે 2 રૂપિયા ભરવાની ફી હતી, આ તમે 5000 મારી ફી ભરો.
હા હા, કેટલા જોશે?
500?
ઓછા નહીં હાલે?
ના ના, એવું હોય તો 500 પૂરા, એવું હોય તો 50 દેજો, કદાચ આમ નાસ્તો પાણી કરવું હોય તો.
500 પૂરા જ જોશે, એટલે 550 દો.
લે જો ને હવે પપ્પા, હવે તમારે હું ઘટે હવે?
ગધનું 500 500 કરીને 550 કરાવ્યું. હાલો, આ 500 ના 550 ના હાલ્યો.
વાહ પપ્પા વાહ, તમારા જેવા પપ્પા હાવ ને આપે હો. વાહ ભાઈ વાહ, 50 રૂપિયા વાપર.
એસી નહીં નખાવી દો પણ.
અરે પપ્પા, તમે શું વાત કરો છો, એસી નું નહીં કહું તમને હો, ટેન્શન ન લ્યો.
હવે ટેન્શન હું નહીં લઉં, તારે લેવાનું છે.
અરે હા પપ્પા, હવે બધા ટેન્શન હું જ લેવાનો છું ને, તમે ખાલી ટેન્શન લ્યો, ટેન્શન મારા ઉપર મૂકી દો.
બધાય નહીં, પરીક્ષાનું ટેન્શન રાખ.
ઓય હા હા, ઈ આવે છે ને, હા પરીક્ષાનું. આ તો હું 5:30 આવ્યો ને એટલે મને કાલની મોજનું જ યાદ રહ્યું, પરીક્ષાનું નહીં.
હે હે
એ એટલે કઈ નહીં કાંઈ નહીં, એમાં એવું છે ને કે કાલે હું આના અસાઇનમેન્ટ લઈ લઈશ ને પછી હું લખતો રહીશ એટલે મોજ આવી જાય, ઈ જ મોજ પાછી હું એક્ઝામમાં દોડી નાખીશ એટલે હું પાસ થઈ જઈશ ને હારા માર્ક, એટલે મોજ મોજ એમ.
તો બરાબર, ધ્યાન રાખજે ભણવામાં. આ પરીક્ષા પાકી પરીક્ષા આવે છે તારી, બહુ ધ્યાન રાખીને ભણજે.
હા હા,
જો નાપાસ થયો ને તો દાનાપીઠમાં મજૂરી કરાવીશ.
ના ના પપ્પા, મજૂરી નથી કરવી, હું પાસ થઈશ હો, હું પાસ થઈશ, થઈ તો જઈશ, 35% 35% થઈ જઈશ.
તો વાંધો નહીં, તો વાંધો નહીં.
હા હા
હાલો, હવે હું થોડું કામે જાઉં છું બહાર, તું અહીંયા બેઠો બેઠો ભણ, શું વાત હરખો પરીક્ષામાં નંબર લઈ આવ સારા.
હા હા,
હું બહાર જાઉં છું થોડું કામ પતાવવા, કામ પતાવીને આવું ને પછી હું તને પૂછીશ કેટલું ભણ્યો.
ઓકે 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 ઓકે, જાઓ.
હા હાલ.
હા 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 હા, એ હા. વાહ ભાઈ વાહ, પપ્પાએ 550 રૂપિયા આપી દીધા, મોજ પડી ગઈ. હાલો અત્યારે પપ્પા આવે ને એને એવું લાગવું છે કે હું વાંચું છું, અત્યારે વાંચી લો, કાલ તો સ્કૂલની ગુલ્લી મારીને સીધું water park water park water park. આવો મારું બે, હાલો વાંચીએ. મેં તને કીધું તું ને, જુનાગઢનું ફેમસ વોટર પાર્ક એટલે ગિરનાર વોટર પાર્કમાં મસ્ત નાવાનું છે, રાઈડોની મજા લેવાની છે. આજે એક્ઝામનું ટેન્શન ભૂલી જા, વાંચવાનું ટેન્શન ભૂલી જા, ખાલી માઇન્ડ ને રિલેક્સ કર, રિલેક્સ.
રિલેક્સ જો આપણે કેમ લાગીએ છીએ
અરે વાહ ભાઈ વાહ, તો ઘરેથી સ્વિમિંગ કોસ્ટ્યુમ પહેરીને આવ્યો છે.
એમ જ હોય.
પણ આ તો હું તને એક વાત કહી દઉં, અહીંયા સ્વિમિંગ કોસ્ટ્યુમ બી હોય છે હો.
પેલા કેવું તું નેલા
કાંઈ વાંધો નહીં, ભલે તારો ખર્ચો બચી ગયો. હાય હાય. આહા, let's go to party યાર, મુઝ પે ના અબ વેટ હો. જેમ છે બાકી સ્વિમિંગ પુલ જોયું ને, આમ રાઈડું જો, ખાલી રાઈડું, મોજ પડી જાય મોજ.
રાઈડુ પાણી, અરે મજા આવી જાહે.
પાણી તો પછી ગાંડા આપણે કીધું તું ને, હાલ હાલ હવે પડી જાય. એ હું પડી જાય, આ મારી જીન્સ છે. તું સ્વિમિંગ કોસ્ટ્યુમ પહેરીને આવ્યો, હું નહીં. તું અહીંયા ઊભો રે, હું છે ને સ્વિમિંગ કોસ્ટ્યુમ પહેરીને આવું, પછી આપણે બે ભેગા પડી હો.
આજા
હાલ. વાહ, કેવા લાગે આમ સ્વિમિંગ કોસ્ટ્યુમ? આમ રાઈડું જો, કેવડી મોટી મોટી રાઈડું જો.
હા ઓ ભાઈ છે તો એટલે એ આંધળો તો શું હાઈલો આવે આમ ટક્કર મારતો જાય, ખબર નથી પડતી.
એ ચશ્મા તે પહેર્યા અને આંધળો મને કે
એટલે એ આ ચશ્મા તડકાના છે, કોઈ નંબર વાળા ચશ્મા છે? આંધળો સમજે મને ચશ્મા તો આના હાથમાં બી છે.
આ તો તું કાળા, અરે કાળા ડાબલા પહેરીને તમે અહીંયા ઊભા રહ્યો તો તમને થોડું દેખાય સામેથી કોણ આવે? આ ચશ્મા કાઢીને ઊભા, ખબર છે તને?
એ તું જો વધારે બોલે છો, શાંતિ રાખીને બાથરૂમ ઘરમાં સોરી કરીને કામ પતાવી દે.
એ સોરી. અને હું કહું હાલતો થા, હાલતો વાંક એનો છે, હું કામે સોરી કહું? હાલે સોરી બોલ, સોરી બોલ.
એમ એમ ઉભો રે તું, ઉભો રે, ઉભો રે, ચડ્ડીમાંથી કાઢશે હું મોબાઈલ.
હા હું કાઢે આ ખીચામાંથી, હું કાઢશે? સેલ્ફી જોયું? કેતો તો ને તારો ભાઈ ફેમસ છે. હા આ આ એક પાઉ પાઉ. હા, કીધું તું ને તારો ભાઈ ફેમસ છે.
બેટા, એમને બહુ ફેમસ છો. હવે તમે છે ને બહુ જોરદાર ફેમસ થઈ જાઓ.
હા,
એનું કારણ છે, હું તમને એક વાત કહું, હું કોણ છું?
કોણ છો?
બેટા, હું પીએસઆઈ છું, પીએસઆઈ.
પીએસઆઈ દાઢીમાં
ગાડીમાં કા પોલીસ વાળો ગાડી ના રાખીએ કે?
ના રાખી હવે.
એ સાહેબ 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 સાહેબ,
હું સ્પેશિયલ બ્રાન્ચમાં જો આ વિધાઉટ ડ્રેસમાં, સ્વિમિંગ કોસ્ટ્યુમમાં અહીંયા છે ને રોમિયો સ્પોટમાં લોકો જે છોકરીઓની છેડતી કરવા આવે છે એને પકડવા માટે અહીંયા ઊભો છું. અને તમે બે જણા ગધનાવ, બે જણા રોમિયો લાગો છો.
એ સાહેબ સાહેબ,
હવે મેં તમારા ફોટા પાડી લીધા છે અને હવે અહીંથી સીધા બહાર નીકળીને તમને પોલીસ સ્ટેશને છે.
એ ના સાહેબ ના, જો સાહેબ અમે કાંઈ રોમિયોગીરી નથી કરતા. અરે સાહેબ, ઈ તો ખાલી એટીટ્યુડમાં એટલે ફ્લો ફ્લોમાં બોલાઈ ગયું. હા, બાકી હું તમને સોરી બી કહી શકું, તમારા પગે પડી શકું સાહેબ. માફ કરજો સાહેબ.
હા, હવે આવ્યો ને લાઈન ઉપર. મારી નજર ગદનાવ તમારા બંને ઉપર જ રહેશે. જેટલું નાવું હોય, એન્જોય કરવું હોય કરી લ્યો. જો મારી નજરમાં ગમે ત્યાં તમે છોકરીની છેડતી કરતા તો ઠીક, કોઈ છોકરી નાતી હોય એની બાજુમાં રાઈટ ના આમ ઉભા રહીને ઈ પણ મને દેખાડે ને તો પણ તમને અહીંયાથી ઉપાડીને સીધો પોલીસ સ્ટેશને તો લઈ જ જવાનો છું.
એ ના ના સાહેબ, ના ના સાહેબ, અમે કાંઈ છોકરીના લપડામાં નથી આવ્યા. અમે ખાલી નાવા આવ્યા, મોજ કરવા આવ્યા. સાહેબ અમે સ્ટુડન્ટ છીએ, અમે ભણવા વાળા માણસો છીએ. અઠવાડિયા પછી અમારી એક્ઝામ છે તો અમે રિલેક્સ થવા માટે નાવા આવ્યા. તમે જે કહો છો એવું કરવા નતા આવ્યા સાહેબ.
અઠવાડિયા પછી એક્ઝામ કરવા આવ્યા છો ને અહીંયા સ્વિમિંગ પુલમાં આવ્યા છો, એટલે ઘરે ખોટું બોલીને જ આવ્યા. એ તો 100%ની વાત છે.
દાદા ઘરે પગે પડીને મને વાત
મનાવ્યા તમને કેમ હમણાં મનાવ્યા એમ?
એ તો મનાવવું પડ્યો કે ભાઈ કીધું એમ કે હું પોલીસ વાળો છું, બાકી તો તું હું ધમકીઓ દેતો હતો મને.
એ ના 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 ના, હા હા, સોરી સોરી સાહેબ, સોરી સોરી, અમે જઈએ.
કે તો સોરી કહી દે. હાલ હવે
કાંઈ વાંધો નહીં, એન્જોય કરો.
ઓકે ઓકે, એ હા સાહેબ, હા સાહેબ સાહેબ મેં તો આમ હાથ રાખ્યો.
ફોટા તો પડી ગયા છે તમારા. અહીંયા ઊભો છું અને નજર રાખો તમારા ઉપર.
હા
તારો ફોટો આવી ગયો બેટા, ગમે એમ હાથ રાખ.
આમ પાય.
એ ઉપર જ આયા બે જણા.
અરે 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 સાહેબ સાહેબ, ફોટા પાડીએ સાહેબ, બીજું કઈ નહીં સાહેબ.
ફોટા પાડો જ ને.
હા
અહીંયા ફોટા પાડો છો બરાબર છે, અહીંયા કોઈ છે નહીં. ઓલા પુલમાં છે ને છોકરીઓ નાઈ છે કેટલા, બે જણા ઉપર મારી નજર છે.
એ
ત્યાં કોઈ જાતા નહીં, છોકરીઓ પાસે ને અહીંયા ફોટા પાડવાની કોશિશ પણ ના કરતા, બરાબર?
એ હા હા સાહેબ, હા હા સાહેબ, હા હા
અહીંયા વ્યવસ્થિત પોઝ છે ને હીરોની જેમ.
હા હા સાહેબ, હા હા, okay okay, thank you thank you.
ધ્યાન રાખજો, નજર છે મારી તમારા બંને ઉપર હો.
એ હા હા સાહેબ, હા હા,
તમે કેતો તો પેલા સોરી બોલી દે.
થઈ ગયું હવે. ભાઈ મારે આમ જો રાઈટ આવે ને ફોટો સાહેબ, જાઓ. પછી મને વોટ્સઅપ કરજો. હા, ઉભરે એક હું ડૂબકી મારી બહાર આવજો હો. જો જો, આ વી ભાઈ વાહ, મજા આવી ગયો.
આમાં જાવ કે ના જાવ, હું કરવું?
હે કા ભાઈ, હું થયું આ રાઈડમાં વાંધો કેમ બીક હું કામ લાગે?
આમાં જાવ કે ના જાવ? એલા એટલે આમાં બહુ બહુ બીક લાગે એવું થાય છે મને.
આમાં કઈ થયું તમારી યારે?
આમાં એક જણો હલવાઈ ગયો તો આગળ, એટલે
હે, આમાં હલવાઈ ગયો તો? પણ મને એવું નથી લાગતું આમાં કોઈ હલવાયો જાતો.
અરે ના, હું નહીં જાઉં હવે. કીધું તો મને બીક લાગે.
એલા બીકણ ફટુ, તમારા જેવાને ઘરે કહેવાય માઈ કાંગલાવ, તમારે બહાર જ નો નીકળાય.
આ તો તું જાની
જો હમણાં હું જાઉં હાવજની જા.
જોજો હલવાઈ જાય છે એમાં.
અરે
હલવાઈ જાય તો કેતો નહીં કે કાઢી દે, સમજાણું?
હા
નહીં, એ વાંધો નહીં વાંધો નહીં, જો હમણાં સમ કરતો જાઉં, ઉતરું જો.
કાઢવા નહીં આવીએ.
જો વા દેખાવ જા જા
અરે શું કરતો ક્યાંક ઉપર નો ચડી જાય, સમજાણું?
ના ના, ઉભા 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 ઉભા, આ હળવે હળવે પગ મૂકો.
જા જા.
જો જો, આ છે, આમ જો, આમ બેઠો, આના ફોટ પાસે જો, આ ફોટ પાસે જો. ઓય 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 ઓય
એ
એ એને ના પાડી દી, રેવા દે, ના જાય એમાં
ઓય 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 ઓય
એ હવે કાઢવા, હવે કાઢવા, હવે કાઢવા.
હલવાઈ ગયો. હા, ના જવા દે, એને જવા દે.
ઓય ઓય એ ભાઈ ભાઈ એ ઉભો રે, ઉભો રે.
અંદર હા, તને કહેતો તો કે આવા ખતરા કરવા સમજાણું, હલવાઈ ગયો ને. આ તો હારું થી કાઢ્યો, બાકી અંદર જઈને હલવાઈ ગયો હોત તો 2-3 કલાકે નીકળે તું.
હા, એ ઊંધે ઊંધો ગયો ને મગજમાં પાણી ચડી જાત, તમડી બોલી જાત.
મગજમાં પાણી નહીં, આમ અંદર જઈને પછી મારા પાટા મારવા પડે.
સાચી વાત છે ભાઈ તમારી. આ રાઈડ ખતરા વાળી, આમાં નો કરાય. એક કામ કરો, આપણે તને ઓલી પુખતી રાઈડ માં જાય, પુખતી. પુખતી? હા, પોરું છે ને, આ તો બોખલું છે, ઓલું પોરું છે, પોળામાં હાલે. હાલો હાલો હાલો, હવે રાઈડમાં ખતરા નો કરાય હો ભાઈ.
થોડા મારી
હાલો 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 હાલો,
આમાં બીક લાગે છે તને?
મને આમાં બીક લાગે. હું
એલા તારે તમારા જેવા તો અવાય જ નહીં.
હાલ હાલ આમ ફરતી.
પણ બીક લાગે હે પણ મને.
ઓહો, વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ. બાકી આ ઉનાળામાં વોટર પાર્કમાં નાઈને તને હું કહું છું, જો સ્કૂલે ગુલ્લી મારીને નાવાની કેવી મોજ આવી ને, બાકી મોજ.
હા, અરે ફૂલ મોજ આવી ગયો, ફૂલ મોજ.
તો પછી હવે જેટલા તે મારા ફોટા પડ્યા છે ને, આમ ફોટા વાળા, આમ પોઝ વાળા, ઓલા પોઝ વાળા, ફલાણા પોઝ વાળા, ઢીકણા પોઝ વાળા, એ બધા છે ને મને મોકલી દેજો.
તારે બધાય ફોટા આવી જાય, બધાય.
ઓકે, ઘરે પહોંચી પેલા હો.
અરે ઘરે પૂગી ને તા તો તારા હાથમાં ફોટા આવી છે.
વાહ ભાઈ વાહ, હાલ હાલ, thank you. હાલો મળી, હાલ. આહાહાહાહા, પગ ને હાથ ને બધું દુખવા માંડ્યું, પણ આવી મોજ હો.
આવી ગયો દીકરા.
હા હો બાપા, આવી ગયો.
તારું અસાઇનમેન્ટ નું શું થયું દીકરા? લેવા ગયો તો ને?
હા, ઈ જ લેવા ગયો તો. બહુ વાગી હતી બુક સ્ટોર પપ્પા, બહુ વાગી, પગ દુખવા માંડ્યા હો.
એમ
હા હા,
આજે તો તારી અસાઇનમેન્ટ ના ફોટા તો આમાં આવે છે બધાય.
અસાઇનમેન્ટ ના ફોટા? ના પપ્પા, આ ક્યાં અસાઇનમેન્ટ ના ફોટા છે? આ તો હું આજે વોટર પાર્ક નાવા ગયો તો એના ફોટા છે. જુઓ આમ ધ્યાનથી, વોટર પાર્ક નાવા ગયો ફોટા તો બરાબર.
મને બધી ખબર હતી, આ મારા આગળ ફોટા આવી ગયા.
હે?
વોટર પાર્ક અસાઇનમેન્ટ ના પૈસા લઈ ને વોટર પાર્ક ગયા છો, સ્કૂલની ગુલ્લી મારીને વોટર પાર્ક ફરવા ગયા છો.
અરે ના પપ્પા ના, એવું નથી. આ તો મેં તમને કાલે નો કીધું, ગરમી બહુ થાય છે, ઠંડા પાણીએ નાવું છે, એટલે પપ્પા એટલે વયો ગયો. પપ્પા સોરી સોરી.
મેં તો કીધું મારો છોકરો એક્ઝામ દઈએ તો એને ગરમી લાગે છે તો પાસ થઈ જાય તો કુલ્લુ મનાલી ફરવા લઈ જાય છે. હવે જો નાપાસ થયો ને તો તને દાણાપીઠમાં મજૂરીએ મોકલી દઈશ.
અરે ના પપ્પા ના, હું નહીં નાપાસ થાઉં પપ્પા, એકવાર ભૂલ માફ કરી દો એકવાર. હવે નહીં જાઉં બહાર, હવે ઘરની બહાર પગે નહીં મૂકું.
હવે પરીક્ષાને 6 દિવસ રહ્યા છે, હવે બહાર નીકળો ને તો તારા ટાટિયા તોડી નાખીશ. વાંચવા બેહી જા શાંતિથી, ને કાંઈ બી નાપાસ પડ્યો ને ટાટિયા તોડી નાખીશ તારા. ઘરમાં જ રહેજે, ક્યાંય બહાર ના નીકળતો, ક્યાંય જાતો નહીં.
હા, ઓહો, પપ્પા તો ફૂલ ગરમ થઈ ગયા હો. પણ એક વાત સમજાતી નથી, હું સ્વિમિંગ પુલમાં નાવા ગયો સ્કૂલે ગુલ્લી મારીને, ઈ પપ્પાને કેમ ખબર પડી? એની પાસે આ ફોટા ક્યાંથી આવ્યા? હા, આ બધા ફોટા તો ઋતિકે જ પાડ્યા હતા, એટલે ઋતિકે મને મોકલવાની જગ્યાએ ભૂલમાં મારા પપ્પાને નથી મોકલી દીધા ને. ભલે તો
આવ્યો તો ખરી હો ફોન. હલો.
એલા એ, તે મારી જગ્યાએ મારા બાપાને ફોટા મોકલી દીધા?
એ આ તારા બાપાને મેં જ ફોટા મોકલ્યા તા.
પણ કા એને કા મોકલા?
એલા એ, એક દી હું બીડી પીતો તો અને તે ડાયરેક્ટ ફોટો પાડીને મારા બાપાને નતો મોકલ્યો. એવી રીતના આ હે ને બદલો સમજી લે, સમજાણું? આ તું ગુલ્લી મારી નાવા ગયો તો ને ઈ તારા બાપાને સબૂત મોઢે માર્યું. હારું ભાઈ, ગુડ નાઇટ. બદલો પૂરો.
એલા એ, 6 મહિના પહેલાની વાતનો એણે આજે મારી હારે આવો બદલો લીધો. હું સ્કૂલે ગુલ્લી મારીને ફરવા ગયો, ઈ એણે મારા બાપાને કહી દીધું. બોલો, હવે એ રીતે કોઈ દિન છે ને સ્કૂલે ગુલ્લી મારીને મોજ કરવા જવાય નહીં હો. આ તો મોજ કરવાની જગ્યાએ મને સજા મળી ગઈ. ઓ, અને અધૂરામાં પૂરું. હું તો ઉનાળામાં છે ને ખાલી વોટર પાર્ક વિચાર્યું હતું. મારા બાપાએ તો મારા માટે કેવું કેવું વિચારીને રાખ્યું હતું કે એક્ઝામ પછી હું તને મનાલી લઈ જઈશ, શિમલા લઈ જઈશ, કુલ્લુ લઈ જઈશ. હવે કુલ્લુ બની ગયો હું ખાલી વોટર પાર્ક જઈને. ઓ દોસ્તારના કોઈ દિન કઈ કે ને કાંડમાં એના બાપાને કહેવા ન જવાય, બાકી ગમે ત્યાં આપણો વારો ચડાવી દ્યો.